ચૌદ એપ્રિલે દેશમાં બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી રહી છે. એકસો ચોત્રીસ વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવૈયા ડો ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો, જેમણે ભારતનું બંધારણ ઘડ્યું અને દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટે માર્ગ બતાવ્યો. ત્યારે બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતી નિમિત્તે નવસારી શહેરમાં તેમની પ્રતિમાને ભાવપુષ્પ અર્પણ કરી શ્રદ્ધા સુમન પાઠવ્યા હતા અને શહેરમાં વિવિધ વિસ્તારોમાંથી શોભાયાત્રા યોજાઈ હતી. નવસારી શહેરમાં ડો. બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતી ઉજવણી આનંદ ઉલ્લાસ સાથે કરવામાં આવી છે. નવસારી દલિત સમાજ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેમજ ભીમ સૈનિક મિત્ર મંડળ તથા એકતા સામાજિક મંડળ આયોજિત શહેરના રાજમાર્ગે ડો. બાબા સાહેબની શોભાયાત્રા અને બાઇક રેલી યોજાઈ હતી. નવસારી શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં ડો. બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને નવસારી આદિવાસી ભાજપા મોરચા અને કોંગ્રેસ સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા પ્રતિમાને પુષ્પવંદના કરી બાબા સાહેબનો જય ઘોષ કર્યો હતો. આ પ્રસંગે નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈ, ભાજપા જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, કોંગ્રેસ અગ્રણી એડી પટેલ, પૂર્વ નગર સેવકો તેમજ આદિવાસી મોરચાના અગ્રણીઓ તથા ભાજપા કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહી બાબા સાહેબનો જય ઘોષ કરી સમાનતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે?
આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે?
આંબેડકર. મિત્રો, હવે કાર્યક્રમને આપણે પૂર્ણ કરીએ. હું ભરતભાઈને વિનંતી કરીશ કે આભાર.
બોલો રે બોલો.